ના, ગીરમાંથી તમે હાલતા થયા હશો, ક્યાં તમે જમ્યા હશો? જો હું તમારી હાટુ લાપસીના આંધણ.
નહીં સાહેબ, મારી ભૂખ જુદી છે, મને લાગી છે ભૂખ માત્ર મારી બંસરીની. જલ્દી હવે મને બંસરી આપી દે.
માલ ઢોર લઈ નીકળ્યા, હાલતા હાલતા ઘણો ઠાકોરો પણ લાગ્યો હશે. તમારે હાટુ હું થોડું ગરમ પાણી મૂકી દઉં.
નહીં સાહેબ, આજ મારો થાક ગાયક જુદો. કદાચ ભાભી એકની વાત સાચી તો નહીં હોય ને? આ મારી સાહેબ મને ગોળ ગોળ વત કરીને મળવો છે. ના ના, મને મારી સાઈ ઉપર પૂર્ણ વિશ્વાસ છે. મારી સાઈ તો મહાન સતી છે. હા સાહેબ, હવે જલ્દી મને બંસરી આપી દે.
ના, ગીરમાંથી આવ્યા તારની એકની એક વાત નથી જાવશો. સાઈ મારી બંસી, સાઈ મારી બંસી, એ આ તમારી બંસી.
બંસરીની હાથમાં આવતા તાદ સાયલો પડ્યો. અરે સાહેબ, આ ગીરમાં ગયો તેની મેં બંસરી હાજી દીધી હતી. હે સાહેબ, આ બંસરી ભાંગી ગઈ છે. બંસરીનું મારું જતન ન કરી શક્યો સાહેબ.
ના, નાના નાના વાસણો રમતા રમતા વાસણોનો પગ આવતા આ બંસરી ભાંગી ગઈ છે. ના.
સાહેબ, વાસણોનો પગ આવતા નહીં તો એક પરાયા પુરુષના તૂટી
નહીં ના, નહીં ના,
ધિકાર છે સાહેબ, તને હજારો વાર ધિકાર છે.
નહીં નાથ, હું એક સતી નાર છું નાથ, મને ધિકાર ન કહેશો નાથ.
બંધ થઈ જા સાહેબ. આજ મારો ચારણ ગોળ મોજ ઓળખતું હોય
નહીં નાથ,
તો તો તારા જેવા રાય રાજ જેવા ટુકડા કરે.
નહીં નાથ, મને કવેણ ન કહેશો, હું સતી નાર છું. નહીં નાથ,
બંધ થઈ જા સાહેબ. વિશ્વાસ ન કરશો જગતમાં કોઈ આવી નારીના, વિશ્વાસ ન કરશો આવી નારીને કે જેને ઉજળા કુટુંબ સળગાયો છે. વિશ્વાસ ન કરશો આવી નારીના કે આના શબ્દ ઉપર મેં દિવ્યના એક શબ્દ રનમ્યો છે.
મને હવે એક શબ્દ ન કહેતા, હું સતી નાર છું. મારા મુખમાંથી શબ્દ નીકળી જશે, ના થવાનું થઈ
થઈ જા સાઈ. તારા રાય રાય જેવા કટકા કરું સાઈ. મારા ઉજળા કુળની માથે આ કલંકની કાળી ટીલી લાગી. અરે સાઈ, હવે તું સતી નહીં, અરે તું તો શંખની નાર છો.
નહીં ના, હું સંકણી નાર નથી ના. મારા ચારણ ગઢવી સિવાય મેં કોઈ પર પુરુષ સામું જોયું પણ હોય, મારા ચારણ ગઢવી સિવાય કોઈને હામો આંખ ઊંચી કરીને જોયું પણ હોય તો આ શરીરને રક્ત પીન કોણ નીકળે, નકર કેના.
આજ તો તારા અરે સાઈ, આજ મને શ્રાપ લાગ્યો. રક્ત પિત્ત મારી ઉપર વીછીની હજારો વેદના મને આજ થાય છે સાઈ.
ના, મારી એક વાત પણ સ્વીકાર્ય નહીં.
હવે મને બચાવી લે સાઈ.
સતીના શબ્દ નીકળી જાય છે, કદી મિથ્યા જાતા નથી. હવે મારાથી પણ જોવાતું નથી. હે મા ભગવતી, હે મા લોબડિયાળી, હે મા ઘોડિયા વાળી, જો મેં તન મન ધનથી તારી સેવા પૂજા કરી હોય તો આજે મને દર્શન દેવા આવજે માં, દર્શન દેવા આવજે.
બેટા સાંઈ, બેટા સાંઈ, તે મને શા માટે યાદ કરી?
એટલા જ માટે માં, મારા ચારણને મારાથી શ્રાપ દેવાઈ ગયો છે માં, અને ચારણને રક્ત પિત્ત કોટ નીકળ્યો છે, એનાથી સહન થતો નથી અને મારાથી હવે જોવાતો નથી માં. મને માર્ગ બતાવો, હવે મારે શું કરવું માં?
બેટા સાંઈ, તે પણ ખોટું કર્યું સાંઈ, પણ તું મુંજાતી નહીં. હું તારી ભેરે છું અને તું તો મહાન સતી છો. આનો માર્ગ એ જ બેટા સાંઈ, આવડી મોટી દુનિયાની અંદર આટો માર, કોઈ બત્રીસો પુરુષ હોય એના દૂધીથી તારા કાળો ગઢવીને તું નવરાય તો જ એનો કોઢ મટે.
હા માં, જેવી આજ્ઞા માં.
જ્યારે મને યાદ કરીશ એટલે જરૂર હું હાજર થઈશ. આ આઈનો તને બોલ છે.
હા માં, હું જ્યારે તમને સાથ કરું, સાથ કરું તારે આવજે મારી, સાથ કરું તારે આવજે.
સાત કરું આવજે મારી, સાત કરું આવજે. સર્વ તને વિનવે મારી, સાદ કરું આવજે. સાદ કરું આવજે મારી, સાદ કરું આવજે. ચારણ તને વિનવે મારી, સાદ કરું આવજે. ચારણ તને વિનવે મારી.
ના, હવે તો ભવે ભવના દુખિયા સીવી ના.
સાહેબ, મારો રક્તપિત્ત કોઢ નીકળ્યો, હવે વેદના સહન થતી નથી સાહેબ. અરે આની જલ્દી કાંઈક દવા કરો સાહેબ, દવા કરો.
નાથ, જે કરેલા કર્મના બદલા હોય એ તો દેવા પડે છે નાથ.
આ તો મારા કર્મની સજા સાહેબ, આ તો મેં કરેલા પાપની સજા મળે છે. હાલો સાહેબ, ગામડે ગામડે જવું ફરી અને કાંઈક મને મારી દવા કરો. જલ્દી હાલો સાહેબ.
નાથ, જે સમયે જે રીતે જે વસ્તુ મળતી હોય ને એ કુદરતનો ગુનો નથી હોતા. તો હવે તો ટુકડો જ્યાં મળે ત્યાં હાલી ટુકડો.
પ્રધાનજી,
જી બાપુ.
અત્યારે મારો દીકરો ઉંમર લાયક થયો છે, જેનું નામ આણાવાળો છે.
હા હા. જી હા બાપુ.
લગ્ન લેવાના છે.
હા હા.
ભાઈને પીઠી છોડો, મીંઢોળ બાંધો અને હું ડાયરામાં છું.
હા બાપુ.
દરવાજે તું ઊભો રહેજે.
ભલે બાપુ.
આ સમયની અંદર,
હા હા.
આ સમયની અંદર કોઈ પણ આવે
હા હા.
એને જોઈએ એટલું અન્ન આપી દીજો, જોઈએ એટલું ધન આપી દીજો, પણ ડાયરા સુધીની વાતને ન પોગાડવી.
આપી દઉં. આપી દઉં બાપુ.
હવે હું ડાયરામાં ખાવા અને કહુંબા પીવું છું.
ભલે બાપુ, પણ આપણે આના વાળા બાપુને બોલાવું.
હા, આણાવાળાને બોલાવ.
એને પીઠી ઉઘડે તો ભલે ને પીળા કલરનું ડબલું લઈ આવીને પીસડો મારી દઉં. બાપુ લગન છે, લગન છે. પીળા આમ ઝબકાતા આવે ને બાપુ, ખબર પડે ભાઈના લગન છે.
ભલા માણસ, એને પીળા કલરનો ડબલો નહીં, ક્યાં ભલા મને કિલોમીટરો ખોટો છે. જેને આણાવાળું નામ લખેલું છે એટલે એને પીઠી છોડો, મીંઢોળ બાંધો અને કાલ તો એની જાન જવાની છે.
હા હા, બોલાવો. હા હા, બાંધી દઉં. ભલે ભલે બાપુ,
એટલે દરવાજે ખડો પેલો લગાવજે. કોઈ ગરીબ હરીફ મારું નામ સાંભળીને આવે કે એભલવાળાનો દરબાર છે તો એને જોઈ તે આપી દીજો, પણ મારા સુધી ન આવતો તું વાત લઈને.
ભલે બાપુ. હા હા, આવો આવો આનાવાળા બાપુ, પધારો પધારો.
પિતાશ્રીના ચરણોમાં આણાવાળાના પ્રણામ છે પિતા.
નો બોલાય, નો બોલાય, લગન છે કે ભાર માર્યો ને ભારમાં નો રહે કોઈ માથે કાદું બેલું મેકો.
એ
એટલે હું બોલ્યો હે,
એમ નહીં બાપુ, લગન છે ને ભારમાં નો રહેવું જોઈએ.
ઓટવાલ
પિતાશ્રીને પ્રણામ કર્યા.
તો મને નથી કઈ કીધું ને?
બંધાણી આયા, તું વધારે કહું પી ગયો છો.
હા હા, બોલો બાપુ. હા હા હા
જો, જે મેં દીકરીઓને કન્યાદાન આપ્યા હતા અને બ્રાહ્મણની દીકરીના આશીર્વાદ છે મારે કે મહારાજ, દીકરાની ખોટે જો તમે આજ કન્યાદાન દેવા માટે આવ્યા હો તો બ્રાહ્મણની દીકરીના એક તમને આશીર્વાદ છે કે જાવ, તમારા ઘીરે દીકરો થશે, પણ
હા. ઓહો હો, હા હવે
બાપ કરતા હવાયો થશે. એ આ હું એક બત્રીસો છું, મારો દીકરો પણ બત્રીસો છે.
હા હા, બરાબર. આશીર્વાદ આપ્યા એટલે આશીર્વાદ હોસ્પિટલ જો
એટલે લગ્ન છે, લગ્નમાં તું કોઈ વિઘન ન લાવતો.
નો આવે બાપુ. અને મુંજાતા નહીં, કારણ કે ડેલી હું ઊભો છું બાપુ.
હા,
કોઈ પણ અજાણી વ્યક્તિ આવે ને તમારા સુધી આવવા ન દઉં. દાન દક્ષિણા જોઈ
જોઈજે. અને જમવું હોય તો રસોડું અંદર છે.
બાપુ, રવાને પણ ધ્યાન દેવું જોઈશે.
કારણ કે રહોડું રેઢું મેં ક્યાં જેવું નથી.
કેમ?
હું કેમ?
શું છે?
એની ખબર છે ને, ડાલ ના તે પેલા કેમ થયું તું? ઘડીક હું આગો ગયો ને, આખું કૂતરું મારી પાસે પડી ગયું.
પણ તો ધોળા કલરનું હતું ને?
હા.
એ કાંઈ વાંધો નહીં, એ તો દાળ નાખી દીધી ને પછી કે બીજી બનાવી?
ના ના, બોટું નતું, બોટું નતું, ખાલી પૂંછડી ઉઘાડી હતી.
તો ભલા માણસ, એ નાખી દો ને બીજું બનાવો તાત્કાલિક.
હાલો, હું જાઉં છું બાપુ, ડેલીએ જાઉં છું.
હા, હવે હે
ભાઈને લીંબુ આપ્યું.
લીંબુ તો હોય જ નહીં, વરરાજો છે ને લીંબુ ન હોય? અને ટાચણી પણ હોય જ.
ટાસણી છે, ટાસણી હોય ભલે કોઈસ ભરાવી દીધો પીવડાવી દે.
ટાચણી છે.
હવે હું જાઉં છું હો બાપુ.
હા, હવે ના દરવાજો ઉભો રે ભાઈને.
હા, તમે છે ને જાઓ, અને ડીજે નો ઓર્ડર મેં આપી દીધો છો, જાઓ બાપુ.
હું ને જાઉં.
હવે લગ્નમાં આમ જો અડધો કારભાર મારી માથે, તે મુંજાતા નહીં.
ધામધૂમ ધામધૂમ ધામધૂમ.
સાહેબ, લાગે છે ગોગ નગર છે. હવે મારે હાલે એવું નથી સાહેબ, માટે હું આયા બેહી ડેલીની બોડીએ. સાહેબ, મારી માટે દવા લઈ જલ્દી આવજો સાહેબ.
ના, તમારે હલાતું નથી એમ મારા પગની મલપાઈ ખોડલા પડી ગયેલા છે અને હવે મારે પણ હલાતું નથી.
યાદ હાલી રે હાલી મારા પાવલિયા પોરાણા દે.
સાંભળી જાઓ બાબા, ગામ ડાયરો તો મોજ આપે છે હો, પણ અહીંના નાયક કોરહિલાસ દિનેશભાઈ નાયક, એમના તરફથી આપણે પ્રભુદાસભાઈને આ 100 રૂપિયા મોજ ને આવે.
બાબા.